ધુડકી મારી બોહર ખાશે રે, નવરાત્રી નજીક આવશે રે, નવરાત્રી નજીક આવશે રે, ખર્ચો મારે બહુ વધશે રે. હવે નવરાત્રી નજીક આવી એટલે એટલો મારે ખર્ચો વધવાનો છે ને, તમે જોજો. કેમ કે આ ખર્ચા ઉપર ખર્ચો, 9 દી ખર્ચા ઉપર ખર્ચ.
શું તમે ગાવ હો?
શું હું તો ગીત ગાતો હતો, નવરાત્રી નજીક આવશે રે, ધુડકી મારી રાજી થશે રે, એવું કહેતો હતો.
તા કહો ને ખર્ચો કરાવશે, ખર્ચો તો કરાવવાનો જ છે તમને.
એવું કીધું તું મેં?
હા તે ને.
હા તો કીધું છે. ખર્ચો શેનો ખર્ચો?
ખર્ચો તો કરાવવો જ પડે ને. હવે જો નવરાત્રી આવી છે, મારે ગરબા ગાવા જવાનું હોય દરરોજ, પછી મારે તો હજુ પાર્લરમાં જવાનું છે.
હા, ઓય બાપા, પાર્લરમાં?
હા, મારે એબ્રો કરાવવાનો છે, મારે ફેર લવલી ખૂટી રહે છે, પાવડર ખૂટી રહ્યો છે અને બંગડીયું ખૂટી રહે અને બધું ખૂટી રહ્યું છે. ચોલી માં 9 દિવસ લાવી પડશે પહેરવા. કેમ નીચે બેહી ગયા તમે? ગમે તેમ કરીને પૈસા તો લાવજો જ તે. મારે તો જો હારા હારા કપડા 9 દિવસ પહેરવાના છે ને ગરબા ગાવા જવાનું છે.
એટલે પણ હવે એ બધું ન હોય, હવે શું છે, હવે તો આપણે લગ્ન થઈ ગયા, બધું પતી ગયું, હવે આપણે થોડા ગરબા ગાવા જવાનું હોય.
કઈ ને જવું પડે 9 દી ગાવા, એન્ટ્રી તો મારવી પડે ને આપણે.
એટલે એન્ટ્રીમાં આમ જો ખીચા ખાલી કઈ નથી.
તો ખીચા પલખાઈ હોય ના, ગમે તેમ કરીને પૈસા તમે લાવજો જ તે.
પણ ક્યાંથી મારા કાઢવા પૈસા?
એટલે તમે ગમે તે કરો, મારે 9 દી છે ને ચોલી પહેરવા ભાડે લાવવાની છે અને મારે બધું વસ્તુ લાવવાનું છે, કટલેરી મારે ખૂટી રહે ને અમારે ધંધુકા જો હું તૈયાર થઉં, તમે ગમે ત્યાંથી ગામમાંથી પૈસા લઈ આવો, નકર હું હે ને મારા પીરમાં જતી રહી. જો.
મારું બેટું વાવાઝોડું સારું ભટકાણું. હવે તો ગમે એથી મારા પૈસા તો ગોતવા જ પડશે, નકર બૈરું પિયર જતું રહેશે તો હું હાથે ચમનો રોટલા બનાવીશ, છોકરા ચમનો હાચું. હવે હું હે ને એક જ કામ કરું, આપણો એક જ ઈલાજ છે. આવડો મૂક કોણ ખબર છે તમને? પ્રભુ દાદા. ઈ ગામમાં એમને લેવા પડશે, ગમે એમ કરીને પ્રભુ દાદાને ગામમાં લઈ લઉં હારી પેટના અને પૈસા લઈને આવું. પછી બૈરીને ધંધુકા લઈને જો હાડીને બાડીને બધું ન લઈ દો ને તો મારું નામ ધુડાજી નહીં. હા, જઉં છું પ્રભુ દાદાને બાટલીમાં ગમે એમ કરીને ઉતારવાના છે, કેમ કે બૈરાએ ધમકી દીધી, આપણે પ્રભુ દાદાને દેવાની, ગમે એમ કરીને બાટલીમાં લઈને પૈસા તો જોશે જોશે ને જોશે. બરોબર? હા, જાઉં છું.
લા, મારો માણા કાંઈ ગયો છે? ક્યારનો ગોતું છું, આ જડતો નથી, આ આળસુ થઈ ગયો છે, હાવ કામનો ચોર છે આ. હવે કાંઈ ગયો હે?
લે શું પ્રભુ દાદા, તમે નકરી રાડું પાડો છો?
અરે રાયડું પાડે જ ને, ક્યારનો તને ગોતું છું ત્યાં ક્યાં સાંયે બેઠો તો કે હંતાઈ ગયો તો?
હું ઓલા કણે આમ સાયે બેઠો તો. ના ના, ઓલા કણે સાયે બેઠો, થાકી ગયો તો ને કામ કરીને.
અરે આ રીંગણા ઉતારવાનો વારો છે, તને ખબર નથી?
તે હાલો ને.
ચાલો રીંગણા ઉતારવા.
હા તે હાલો હાલો. પણ એવું મને ન આવડે.
કેમ ના આવડે?
પણ એવું મને ન આવડે પ્રભુ દાદા.
ખાતા તો બહુ આવડે છે.
ઈ ખાતા આવડે પણ રીંગણા ઉતારતા ન આવડે.
કેટલું ખાઈ જાસ?
ઈ તો એવું જ તરન. હાલો પણ અહીંયા જઈને આપણે, હાલો હાલો અહીંયા જઈને જોઈ તો ખરી.
હાલ હવે રીંગણા ઉતારો હાલ.
એટલે આમ જો એ જામફળ પ્રભુ દાદા વાળીએ. પ્રભુ દાદા હે નહીં ત્યાં લઈ લઈ જામફળ.
હા
હાલ કાંઈ ગા ઈ કઈ તું ઓલા કંથી કર, હું અહીંથી તોડ લઉં. ભલે આખી જામફળી ફેરવી નાખી, તું જામફળ વીણવાનું કઈ કર. પાકા પાકા.
લે, તમને આ વાડી આવવાની ના નથી પાડી મેં?
પણ જામફળ ખાવા હાટુ લેતા પ્રભુ દાદા,
હાલો હાલો ધોકો.
જામફળ થોડા તમારી આટલું આવ્યા હે.
પણ ખાવા જ લેતા હતા એમે ક્યાં.
ના એમ ન હાલે, ખાવાનો હાલે. એટલે લાય તો આ ધોકો.
હા તો
હા આયો હાલો. મારો હજુ બે ત્રણ વધારે.
વાગે વાગે.
મારો મારો.
વાગે મફત જામફળ આવે હે.
જો જા ગોળી કાઢતા.
હાલ હાલ તો મારી વાડીએ ભાઈ ને તમારા ટાંટિયા ભાંગી નાખી. રેજો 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 ઉપર. મારા બેટા રીંગણા આ જામફળ કાયમ તોડી જાય છે. હવે રીંગણા આપણા થઈ ગયા. હાલો રીંગણી વાડીએ જઈ અને રીંગણા ઉતારી લઈ, નકા મારા બેટા રીંગણા લઈ જશે આપણા.
હા હાલો. હા હાલો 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 હાલો.
હાલો હાલો. હા રીંગણી જો કેટલો ફાલ ને કેટલા રીંગણા આવ્યા છે જો તો ખરો. હાલ ઉતારીને ભાવ અત્યારે હારા આવે એવા હે, આપી દઈ.
એટલે પ્રભુ દાદા તમને એક વાત કહું, ડોલ તો આપણે ઘરે ને ઘરે જ ભૂલી ગયા.
શું
ઓય બાપા,
તું યાદ રાખતો હોય તો ડોલ તો હારે લઈ લેવી. શેમાં રીંગણા લઈશું હવે?
હવે હું હાથમાં લઈ લઈશું. અહીંયા આવ્યા તો હવે હું ઘરે થોડાક પાસે જઈશું.
હાથમાં એટલા બધા થોડા રીંગણા લેવાય.
પણ આમાં ક્યાં તમને રીંગણા બતાવે, હજુ તો ફાલ જ છે જો તો.
એટલે આપણે પેલા એલા રીંગણું શાક તો ખાવું પડશે ને. હવે રીંગણા બે ચાર રીંગણા તો વીણી લે, શાક તો ખાવી.
હા હાલો જોજો જોજો હાલો.
હા જોઈ લે. એટલે આમાં જ્યાં રીંગણા છે એકય
ફાલ જ આવ્યો છે.
હાલ તો પણ હારો આવ્યો છો. રીંગણા હારા થઈ છે, આપણે પૈસા વાળા થઈ જઈશું.
લે હા ગોતો ગોતો.
હા હો.
એટલે રીંગણા આલે યાર.
એટલે ભાગજે યાર.
અલે અલે
એટલે મારા તું તો જુવાન છું, હું તો ગઈઢો છું, તું પડી ગયો.
પકડો યાર.
એટલે આપી ગયો હું તો. તે ક્યાં યારું ભાઈરો તો
હા યાર હતો, આવડો મોટો હતો.
કેવડો મોટો, એવડો મોટો.
હા
હાલા હારું થયું કઈડો નહીં.
હા
હવે કઈ રીતે રીંગણા આપણે ઉતારશું? રીંગણા તો થઈ છે પછી આપણે યારું તો કંદળ છે આપણને.
તો થોડો કઈ અહીંયા રહેશે, એ તો જતો રહેશે.
અરે ન જાય તો શું કરશું આપણે? પછી રીંગણાના ભાવ હારા આવે ત્યારે પછી શું કામનું?
હા
ઓલા કાળુજી ને ધુડાજી રોજ આવે છે, પૈસાની જરૂર હોય ત્યારે આવે છે ને આપણે કામ હોય ત્યારે આજે જ ન આવ્યા.
હા હવે શું કરશું?
હા અરે ના ના, હમણાં આવે એટલે આને કાઢવા જ છે, રહેવા જ નથી દેવા આપણે એમને.
હા હા
પૈસા હોય ત્યારે તરત જોઈ ત્યારે આવે છે, અને ન હોય ત્યારે આમ આવતા નથી.
હા
ત્યારે કામ છે ત્યારે કોઈ આવતું નથી.
સાચી વાત છે.
એટલે પ્રભુ દાદા ચમ એટલા બધા આપો હો તમે?
હા ફેત નહીં એલા, ઓલા પણ રીંગણીમાં યારું હે, રીંગણી વીણવા ગયા અહીંયા.
એરું છે?
હા
એ બાપા મને તો બીક લાગે. એરું આપણને બહુ ફાટે હો ભાઈ, આપણે કામનું નહીં. કેમાં હતો?
રીંગણીમાં.
રીંગણી માતા તમે અહીંયા શું લેવા ગયા હતા તારે
રીંગણા વીણવા, તારે રીંગણાનો ભાવ સારો હોય તો રીંગણા વીણવા ગયા હતા.
રીંગણા? પણ મારે તમારું પ્રભુ દાદા કામ હતું.
શું કામ છે બોલ ને?
મારે આ નવરાત્રી આવી ને એટલે બૈરું હટ લઈને બેઠું છે.
હા
ઈ કે મને હે ને હાડી ચોલી નવદી મારે નવા અલગ અલગ કપડાં પહેરવા જોઈશે ને, એટલે હું તમારી પાસે પૈસા લેવા આવ્યો, મારે પૈસાની ખાસ જરૂર છે.
પૈસા હું તને આપું એની ના નથી, તારી વહુને તારે જે પહેરાવું એ પહેરાય, પણ પેલા મને રીંગણીમાંથી યારું કાઢી દે તો પૈસા આપતું કે એટલે આપીશું પછી.
હા હા, યેરું એ મારો બેટો હલવાણો હવે. યેરું ન હોય ને એ કાઢવો જ પડશે, મારે પૈસાની ખાસ જરૂર છે. હાલો તો મને બતાવો તો ખરા કેવા કલરનો યેરું છે. હાલો બતાવો
હાલો હાલો
હલો તારે
તો પછી ખબર પડે ને કેવા કલરનો યેરું, પછી હું પકડું નકર ન પકડું.
હાલો.
એટલે ક્યાં છે પ્રભુ દાદા યેરો?
એટલે આ રીંગણીમાં હશે ક્યાંક જો ને.
ઉભો રહેજો, આ ધોકો દોત
હા કે હતો.
હાલે ધોકો હાલે,
મને બહુ બીક લાગે હો.
બીક તો લાગે જ ને.
કાળા કલર નો હતો ને યેરું,
હા, કાળા કલરનો હતો.
આ તો હો વાંધો ન આવે, કેમ કે કાળા કલર નો યેરું હોય ને તો 2 કલાક 3 કલાક આપણે જીવી જવી, પછી પછી ઢૂમ થઈ જવી.
પછી ધૂમ થઈ જવી ધૂમ.
હા પછી ઢૂમ થઈ ગઈ, 2 કલાક જીવી જવી આપણે. એટલે કાળા કલર નો હોય તો મને ઓછી બીક લાગે, બાકી બીજા કલર નું મારે જોવો પડે પેલા યેરું કેવા કલર.
હા હા જોઈ લે જોઈ લે.
આમાં તો નથી યેરું. ક્યાં હતો?
એટલે અહીંયા જતો હવે,
અહીંયા તો આમાં ક્યાં યેરું જ નથી હવે.
એટલે અહીંયા જતો હવે યારો આવડો મોટો, મારા માણાને પૂછ, અહીંયા જ મારા માણાએ જોયો તો
આવડો મોટો હતો.
આવડો મોટો.
એ રોજ મને જોવાય દો.
હા,
તમે એન્કર હાલો, તમે એન્કર હાલો. આ તો દોડું. યેરું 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 બાપા, મને બીક લાગી. યેરું યેરું યેરું.
ના પૈસા મોબાઈલ ના બધું મારું તો પડી ગયું. કાં ભાગીને આવતો રે? હું અહીંયા હતો, મને જોયો નહીં તો પડી ગયો તો.
પણ મને બીક લાગી લે.
તને છે ને બીક લાગે? મને મારું તો ધ્યાન રાખવું પડે ને તારે.
પણ હું પડી ગયો તો અહીંયા.
અરે તમારું ભલે ધ્યાન જે થવું હોય થાય, મારે નાના નાના છોકરા એક બૈરું છે. તમે કેવા માણા હો, કેવડો મોટો આવડો મોટો યેરું છે, મોટો જબરો આવડો.
અને તું કહેતો તને કાળા કાળા કલર નો હે? ક્યાં કાળા કલર નો હે? આ તો લીલા કલર નો એરું છે.
લીલા કલરનો.
ઈ લીલા કલર નો એરું કરડે ને એને, લીલા કલર નો એરું કરડે ને એટલે હે ને આમ ડંખ મારે ને એટલે એક જ મિનિટમાં ઢૂમ.
હા, એક જ મિનિટમાં ધૂમ,
હા, જેવો આમ ડંખ મારે ને એટલે માણા એક જ મિનિટમાં ઢૂમ, અહીંયા ઢગલો થઈ જાય આમ.
એક જ મિનિટમાં ધૂમ. તો મારી 500 વીઘા જમીન પડી રે.
પડી રે તમારે માણાને ખાતે કરી દીજો, એમાં હું ઉપાધિ કરો?
ના ભાઈ ના, માણાને શું કામ ખાતે કરવી જોઈએ?
પણ હવે તમારી જિંદગી અડધી જતી રહે, હવે હું તમારે જીવીને કામ છે.
તો જીવન તો કામ હોય જ ને.
સારું, હું જાઉં છું, મારો ભાઈબંધ આવ્યો નથી આજે કાળો, એટલે મારે કઈ પકડવો નથી.
તારે પૈસા જોતા હોય તો તારા કાળુ ભાઈબંધને ફોન લગાડે ને બોલાવીને.
હા, એ વાત બરોબર છે.
લગાડો હટ લગાડો.
અરે પોપારા, કેવડો મોટો એરું છે. રિંગ જઈ જઈ હો, રિંગ જઈ.
જય જય જય, બોલાય બોલાય, જલ્દી બોલાય.
હા, હાલો,
હા બોલો બોલો, કોણ?
એટલે ધુડાજી બોલું, કાળુભાઈ.
એટલે બોલ ને થોડા, શું તો આ બધો આકડો પાકડો થઈને ફોન કરે?
એટલે એવું નથી, તમે ક્યાં હો?
હું ઘરે છું અત્યારે, બે ડેંડા પકડ્યા હે.
ડેંડા જો, એને બે ડેંડા પકડ્યા, ડેંડા.
હા તો યારો પકડી લેશે એ.
આ યારું પકડ. અહીંયા કામ હતું, તું હે ને ગમે ત્યાંથી અહીંયા આય, મારે કામ છે.
હા પણ હું આવું ખરો, પણ પૈસા લાગશે હો.
આ તો પૈસા સિવાય વાત નથી કરતો, બોલો પૈસા પેલા કે હે.
હા તો બોલાય બોલાય, આપણે પૈસા આપી દઈશું ને, આપણે કા પૈસાની ના પાડી?
મને ખબર પડી જાય છે કે તારા ઘરે કે ખેતરમાં યારો નીકળ્યો છે હેને?
લે બોલ, આને ખબર પડી ગઈ કે યારું ખેતરમાં નીકળ્યો. કોઈ લાય નથી ઉતારતું ને? ના ના, આપણે
એને ક્યાંથી ખબર પડી ગઈ કાળુજીને?
હા ઓલો ગયો ને સગન, એને કીધું હોય કદાચ. હા હારું, તું ગમે ફટાફટ હે ને આપણી વાડીએ આય હાલ.
અને યારો કેવો કાળો છે કે કાબરો કે કાળોતરો છે?
ઈ જે હોય તું અહીંયા આવીને નકો અહીંયા અહીંથી હું કહીશ ને તો તું અહીંયા આવી છે નહીં, એમ કરતા તું અહીંયા આવી પછી આપણે બે થઈને પકડવી.
અરે ગમે એવો યારો ન હોય તમ તારે મારા કંડલિયામાં પૂરીને હું લઈ જઈશ એમ તમ તારે.
આને પાસે કંડલિયો છે, આ યેરું પકડવાના ધંધા કરે છે કોણ?
યારુનો ધંધા કરતો લાગે છે.
ઠોકું રમણવાનો ધંધા. હારું તું અહીંયા, હું તને શું કહું, તું અહીંયા ને અહીંયા આય, આપણે બે જાજા પૈસા મળે એમ છે તો આપણે બે પૈસા 10 હજાર દસ તો હે એમની પાસે, આપણે બે ભાગ પાડી લઈશું. યેરું પકડીને આઈને તું હટા,
ન હોય. હા તે હું આવું છું હાલ.
બહુ વાત ન કરી, ફટાફટ આય.
હા હા, કોણ કહેતો નહીં પાછા બીજા મદારીને નો વાત કરતો ને કે મારી પાછો ઈ પગી જશે.
અરે બાપ, અરે બાપ ના હમ બસ કોઈ નો કહું, તું હટ હાલ.
હા મારી માની સોગન હું તરત આવું છું.
એ આય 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 મૂકું છું.
હા યા મોજ
એ આવે છે,
હવે હે ને બોલાય બોલાય, જલ્દી બોલાય, નકર મારા ભાઈ રીંગણીના ભાવ વહી જશે.
આવે છે તમારે. હા એ વાત સાચી. મારો ભાઈબંધ આવતો જ હશે કાળો, જોજો એ ગમે એમ કરીને હે ને યારું તો પકડી જ દે, ગમે એમ કરીને તે એમ યારું પકડવા હાટો તો પેદા થયો હે. આ
જો ધૂળિયા ગયો છે.
આ તો બાઈકી બે
એટલે નાવાય નથી રહ્યો ને હું ભાગીને આવ્યો છું એકદમ. બોલ ક્યાં ખેતરમાં પકડવાનો છે?
એટલે બાઈકી તારા વેન વાળ બાકી હેરસ્ટાઈલ મસ્ત બનાવી હો તે.
પણ એ તો જૂનો માણસ છું ને હું, એટલે એવા વાળ છે મારે પહેલેથી ઘેટા જેવા.
એટલે હા, એ યરું પકડવાનો છે આપણે રીંગણીમાંથી.
યારું જો પકડવો હોય તો મારી વાત એક સાંભળી લેજે ડોહા. પેલા મને પૈસા જોઈશે 10,000, તો હું યારું પકડું. જો કાલ જો ચંદન ના લાકડેથી મેં પાંખો વાળો યારું પકડ્યો હતો.
ચંદનના લાકડેથી પાંખું આવડો કત્તે
હા, આવડો કદ આવે ઈ એને બે પાંખું આવે ને ઉડીને જાય. ઈ ઉડે જ તે નહીં, પાંખું વાળો યારું.
ઉડે યારું. આનું સર્ટિફિકેટ 100%. ભલે તારે યારું પકડવામાં પૈસાની જરૂર છે એટલે હાલ. હા તે વાંધો ને, તારું બધું હાલે. હાલો પૈસા જોઈશે હો તો યારું પકડવાનું.
પૈસા મારે પેલા જોઈશે ડોહા, 10,000 નો ડટ્ટો, તો હું યારું ને આમ મોલ્લી વગાડીને બારો કાઢું.
અરે પૈસા મળી જાય તો પછી.
10,000
તો બસ તાર મારે પૈસાનો જ ભૂખ્યો છું હું બુડા.
હા બસ.
तरीका है भीख मांगने का?
પૈસાની તમને કોને ના પાડી, પણ પેલા મારે યારું નીકળી જવા જોઈએ.
અરે યારો નીકાળી દઉં હું.
પેલા પૈસા આપો તો જ થાય. મેં જોયો યારું, આપણે ઈમણામ નથી પકડવો તો હાલ આપણે બે ભાઈબંધ હાલતા થઈ ગયું. પેલા પૈસા જોઈએ
એટલે આ પૈસા આપવાની ક્યાં ના પાડી તને?
તો પેલા પૈસા આપો.
આ તો પૈસા પેલા લઈને ડોહલા
કેટલા પૈસા જોઈશે તારે?
ये बड़ी अच्छी बात कही है।
10,000 જોઈ મારે, ત્યાં લગી હું નો યારું પકડ્યો.
હાલા 10,000 નો ડટ્ટો, પણ યારું નીકળી જવો જોઈએ મારે.
યારું તારે રે નહીં, તને સપનામાં નો આવે પછી તારે એની મારે વિધિ કરવી પડશે.
હા તો બરોબર, તને જોઈને યારું ભાગી જાય એમ લાગે છે.
મને જોઈને ભાગી ન જાય, ફૂફાડા મારીને વહેતો પડે.
તો બરોબર.
યારું તો ચા વાત કરો, આને જોઈને તો એનો કોંડાય ભાગી જાય.
બધા કોબરા બોબરા તો મારી આગળ પાણી પીવે.
હા હાલો હાલો હાલો
હા હાલા, હમણાં ખબર હવે કોણ પાણી પીવે છે.
તારે હાલ હાલ હવે
હાલ તો ખરો.
હાલો હાલો.
ક્યાં કરે છે? હાલ
તો છોકરો હો
એટલે અહીંયા જ ક્યાંક હતો આટલામાં જ તે.
ઉભો રે ઉભો રે, હું જોઉં છું ક્યાં છે, મને તપાસ કરવા દે હરખી.
જોઈ લો જોઈ લો તમે.
મારા સાધન યારું પકડવાના એ મૂકી દઉં છું.
પ્રભુ દાદા તમે સાઈડમાં રહો. ઈ ડાયો માણસ છે, ડાયો માણસ છે.
બુડા પડકું હશે હવે, તમે આ યારું હોય તો આ દેખાય નહીં યારું છે.
એલા અહીંયા જ હતો, મારા માણાએ ભાર્યો તો.
એટલે તને બુડા એક તો ચશ્મા છે ને કઈ સારું હુજે નહીં. આ હરાના.
એલા બધું હુજે છે, અહીંયા જ હતો.
હા એ તો હું જોઉં છું હવે.
હા જો જો જલ્દી.
જો પકડો પકડો પકડો.
એલા પકડો, જો તો કેવડો મોટો. હા હા હા
જો એ બાપા મને બીક લાગે.
હા, એ કાળુને તો કરતોય નથી હો, કાળુજીને તો કરતોય નથી.
એ યરું યરું યરું, લે તું પણ અહીંયા હેઠો રે. યરું
અલ્યા ધુડા, આ તો નકલી યારું છે તારો હગો.
લ્યો બોલો, આ તો નકલી યરું છે.
નકલી હે,
હા
આ નકલી કોઈ કે નાખ્યો?
નકલી હે. જો તો હમણાં મને એટક આવી જાય. એક તો એટક આવી ગયેલો, બીજો એટક આવી જાય.
તું હાલ પાય ધુડા
લે
ધુડા, હવે શું કરશું?
શું કર? આ પણ નકલી યારું છે હવે.
આ તો નકલી યારું છે તે. હવે આપણે
એ જો, યારું તમને પકડી દીધો છે, હવે અમે જાવી છીએ, બરોબર? હા.
પણ આ તો નકલી એરું છે, હવે પૈસા લાવો પાછા.
આ ડોહા, મારી વાત સાંભળ, નીચના પેટના તું. આ છે ને તે મને બોલાયો તો કે મેં તને યારો પકડી દીધો, સમજ્યો?
એ કાળિયા, એમ ન હાલે, આ તો નકલી એરું છે. 10,000 નો ડટ્ટો લાય પાછો મારો.
ના, પૈસા પૈસા આવું નહીં મળે, ધૂળા સટે ચાલ.
તો લાય ધોકો, લાય ધોકો, લાય ધોકો લાય.
અલા એ પ્રભુ દાદા,
એટલે ઓલા 10,000 નો ડટ્ટો લઈ ગયા.
ભલે ના લઈ ગયા, આપણને યારું તો પકડી લીધો બચારા એમને.